નમસ્કાર તમામ પ્રેસ મીડિયા મિત્રોને નવા વર્ષના રામ રામ અને ગતરોજ ગયેલા પત્રકારત્વ દિવસની તમામ પ્રેસ મીડિયા મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ બસ આ જ રીતે લોકશાહીના ચોથા સ્તંભ તરીકે નિષ્ઠાપૂર્વક અને પ્રમાણિકતાપૂર્વક કાર્ય કરતા રહો તે જ ભગવાન સમક્ષ પ્રાર્થના તો આજનો જે પ્રેસ વાર્તાલાપનો જે મુદ્દો છે એ મુદ્દો ક્યાંક ને ક્યાંક શિક્ષણ જગતને કલંકિત કરનારી જે ઘટના છે તેને લઈને છે અને જેમાં આજે અમારી સામે આ શિક્ષણ જગતની અંદર જે ભ્રષ્ટાચારો થઈ રહ્યા છે તેના મૂળમાં જયારે અમે પહોંચ્યા ત્યારે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે જેના હાથમાં આ ભ્રષ્ટાચારને સંયમિત રાખવાની અથવા ભ્રષ્ટાચારને કંટ્રોલમાં રાખવાની જેને જવાબદારી સોંપવામાં આવી હતી એવા જ લોકો ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપતા હોય એવું લાગી રહ્યું છે અને મુદ્દો છે કે ભાઈ પ્રજાના પ્રતિનિધિ માટે ભ્રષ્ટાચાર એ શિષ્ટાચાર કેમ બની જાય છે ખાસ કરીને જોવા જઈએ તો ભ્રષ્ટાચાર દૂર કરવામાં કોઈ મુખ્ય પાયો હોય તો એ હોય છે શિક્ષકનો અને જે શિક્ષક જ લાંચતી કે ખોટી રીતે આ સિસ્ટમની અંદર જ્યારે આવે છે ત્યારે એ કઈ રીતે કોઈ પણ બાળકને કે સામાન્ય નાગરિકને એ પ્રમાણિકતાના પાઠ ભણાવવાનો આ પ્રકારની ઘટના અવારનવાર અમે સામે આવતી હોય છે અને આપણે ત્યાં શિક્ષકને ગુરુનો દરજ્જો આપવામાં આવે છે કહેવામાં આવે છે કે ભાઈ ગુરુ દ્રોણ ગુરુ કૃપાચાર્ય વાલ્મીકિ ચાણક્ય કોટિલ્ય અને કેવામ એવું આવે કે ભાઈ એવી ઉપમા આપીને ભાઈ પ્રલય અને નિર્માણની ગોદમાં પડે છે પણ અહીંયા જે જવાબદારી જેને સોંપવામાં આવે છે એ કાં તો લાંચ દઈને આવે છે અથવા તો એને અથવા તો એને ફરજ પાડવામાં આવે છે લાંચની હવે આ જે ઘટના બની રહી છે એ ઘટના ગુજરાત એટલે કે કહેવાતા મોડલ સ્ટેટમાં બની રહી છે અને ખાસ કરીને છેવાડાનો વ્યક્તિ એ શિક્ષણથી વંચિત ન રહે છે આદિજાતિનો બાળક પણ એ શિક્ષણ મેળવી શકે તેના માટે વ્યવસ્થા તંત્રના ભાગરૂપે આશ્રમ શાળાનું નિર્માણ કરવામાં આવતું હોય છે અને આદિજાતિના બાળકો અને આદિજાતિ વિસ્તારમાં આશ્રમ શાળાઓ એ પોતાના વિસ્તારના બાળકોને શિક્ષણ આપવાનું કામ કરતી હોય છે પરંતુ આજ રોજ જોવા જઈએ તો આજ આશ્રમ શાળાઓ ની અંદર એ શિક્ષક ભરતી ના નામે મોટા વેપલાઓ ચાલે છે અને છેલ્લા ઘણા સમયથી આ તમામ પ્રકારની જે શિક્ષણ શિક્ષકો ની જે ભરતી છે એની ઉપર અમારી ચાપતી નજર છે કેમ કે જે પ્રમાણિક જે હકદાર જે લાયક ઉમેદવાર છે એને આ નોકરી નથી મળતી પરંતુ જે વગદાર છે આર્થિક રીતે અને રાજકીય રીતે જે વગદાર છે એ જ લોકોને આમાં શિક્ષક ની નોકરી મળે છે કુતકર માં પણ અમે આશ્રમ શાળા ની અંદર થતા ભ્રષ્ટાચારો ને ઉજાગર કર્યા છે પરંતુ આજનો મુદ્દો એ અમારા માટે જરાક વિશેષ છે કેમ કે આ જે મુદ્દો છે તેમાં જે ભ્રષ્ટાચાર કરનાર જે છે એ ક્યાંક ને ક્યાંક ધારાસભ્ય ના જનક જ એ ભ્રષ્ટાચાર ના જનક છે એવું અમારી સામે આવ્યું છે ત્યારે જે ઘટના જે બની છે આજથી થોડા દિવસ પહેલા આ ઘટના બની છે દાહોદ ની અંદર પંચમહાલ આદિવાસી પ્રગતિ મંડળ પાટીવાડા તાલુકો દાહોદ અંતર્ગત આવતી શ્રી કેદારનાથ આશ્રમ શાળા કેદારનાથ મહાદેવ મંદિરની બાજુમાં મૂળ પોસ્ટ ચોસાલા ગામ અને તાલુકો ને જિલ્લો દાહોદ આની અંદર અલગ અલગ વિષયોની ભરતી બહાર પાડવામાં આવી શિક્ષકો લઈને જેમાં છ થી આઠ માં ગણિત વિજ્ઞાન ના શિક્ષક ઉમેદવાર લાખ માંગણી કરવામાં આવી એ ઉમેદવાર દ્વારા એ જાગૃત ઉમેદવાર દ્વારા અમને લેખિતમાં અમારે ફરિયાદ આપવામાં આવી લેખિતમાં અમને પણ જાણ કરવામાં આવી તેની સાથે સાથે આ જાણ ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ

એ જાગૃત ઉમેદવાર દ્વારા મીડિયા મિત્રો ને પણ કરવામાં આવી હતી અને જે જવાબદાર અધિકારીઓ છે એમને પણ કરવા આવી હતી હવે આ જે આશ્રમ શાળા છે તેમાં જે પૈસા ની માંગણી કરવામાં આવી હતી તે પંચમહાલ આદિવાસી પ્રગતિ મંડળ ભાટીવાડાના પ્રમુખ શ્રી બચુભાઈ એન કિશોરી દ્વારા સત્તર લાખ રૂપિયાની માંગણી એ કરવામાં આવી હતી જેનો આધાર પુરાવા સ્વરૂપે

અંતે એ ડીલ ફાઇનલ કરવામાં આવી બાર લાખ રૂપિયામાં તમે બાર લાખ રૂપિયા આપો એટલે તમારા શિક્ષક માં તમારી નોકરી ફાઇનલ અને કાલથી જ તમને હાજર એ ઓર્ડર આપી દેવામાં આવશે આ પ્રકારની વાતચીતનો આધાર પુરાવા સહિતનો વિડીયો એ તમામ મીડિયા મિત્રોને અત્યારે અમે આપી રહ્યા છીએ વિડીઓને અમારે એક તેની સાથે સાથે આ જ આશ્રમ શાળાના જે ટ્રસ્ટી છે એ છે બચુભાઈ એન કિશોરી જે હાલના વર્તમાન એકસો બત્રીસ દાહોદ વિધાનસભા ચૂંટાયેલા જનક એ ભ્રષ્ટાચાર ના જનક બની રહ્યા છે અને ત્યારે જ્યારે વિદ્યાર્થી દ્વારા અમને આ રજૂઆત મળી ત્યારે એ વિદ્યાર્થીને સાથે રાખી અમારી ટીમ દ્વારા તેની સત્યતા અને તેની તથ્યતાની તપાસ પણ કરવામાં આવી અને તેમાં એ એ સ્થળ ઉપર જઈ જગ્યા ઉપર જઈ અને તમામ પ્રકારનું કરવામાં આવ્યું જેમાં એક બીજો વિડીયો પણ તમને મોકલવામાં આવે છે ત્યાં ધારાસભ્યશ્રીની ગાડી પણ ઉપસ્થિત હતી તેના વિઝ્યુઅલ પણ અમે તમને મોકલી રહ્યા છીએ તેની સાથે સાથે ત્યાંના વર્તમાનમાં નોકરી કરતા જે શિક્ષક છે એ શિક્ષક પણ કબૂલી રહ્યા છે કે આ ભરતીમાં જો તમારે લાગવું હોય તો તમારે પૈસા દઈને જ લાગી શકાશે અને ત્યાં પણ એમની જોડે સેટલમેન્ટ કરવામાં આવે છે કે તમે કેટલા રૂપિયા આપી શકશો જો તમે રૂપિયા પૂરા અત્યારે નથી તો અમારી મંડળી એટલે કે ત્યાં જે મંડળી છે એ મંડળી તમને લોન પણ આપશે એટલે કે શિક્ષક ની નોકરી કરતા કરતા તમે લોન પણ ભરી શકશો આ પ્રકારનો એ સંવાદ પણ વિડીયો ઉપલબ્ધ કરાવી રહ્યા છીએ અને ખરેખર જે આ લોકોનું દાયિત્વ હતું એટલે કે શિક્ષણમાં ચાલતા ભ્રષ્ટાચારને રોકવાનું જેનું દાયિત્વ હતું એ જ લોકો ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારને પોષી રહ્યા છે ભ્રષ્ટાચાર ને વેગ આપી રહ્યા છે એ સાબિત થાય છે. આ છે એ પંચમહાલ આદિવાસી પ્રગતિ મંડળ ભાટીવાડા એમનો લેટર અને જે મેં નામ આપ્યું કે ટ્રસ્ટી બચુભાઈ એન કિશોરી આ છે શ્રી ટ્રસ્ટી શ્રી બચુભાઈ એન કિશોરી અને વર્તમાન એકસો બત્રીસ દાહોદ વિધાનસભાના ચૂંટાયેલા ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી એમની સાથે એમના પિતાશ્રી છે અને જે માં વાત કરવામાં આવી છે એ ગાડી પણ તમે જોઈ શકો છો એ ગાડી પણ ત્યાં ઉપલબ્ધ જ છે હાજર પણ હતી એક સમયની મુલાકાતમાં ત્યાં ધારાસભ્ય પણ હાજર હતા અને સોશિયલ મીડિયા મારફતે જે મળેલા જે વિઝ્યુઅલ અને સોશિયલ મીડિયા મારફતે જે મળેલા જે ફોટોગ્રાફ છે એ અહીંયા હું આ દેખાડી રહ્યો છું કે જે કનૈયાલાલ કિશોરીના એમના પિતાશ્રી સાથે અને શિક્ષણ મંત્રી સાથે અને અલગ અલગ મંત્રીઓ સાથે ના વિઝ્યુઅલ અહીંયા ઉપલબ્ધ છે ખરેખર આ લોકોનું કાર્ય હતું કે શિક્ષણ શિક્ષણમાં ચાલતા ભ્રષ્ટાચારને રોકવો અને પોતાના સમાજના જે બાળકો છે એને શિક્ષણથી વંચિત ન રહે અને શિક્ષણ આપી અને દીક્ષિત કરી શકાય એ ખરેખર એનું દાયિત્વ હતું મુખ્ય હેતુ હતો અને એટલા માટે જ પોતાના સમાજે એને ચૂંટી મોકલ્યા હતા તો આવા જ લોકો એ ભ્રષ્ટાચાર કરી અને ભ્રષ્ટાચાર ક્યાંક કરાવી અને આ શિક્ષણ અંદર દુષણ એ પેદા કરી રહ્યા છે એટલે આવા જે લોકો છે એ લોકો વિરુદ્ધ ખરેખર કાયદેસર ની કાર્યવાહી થવી જોઈએ હવે અમારી માંગણી છે કે અમે સ્પષ્ટ કહીએ છીએ કે અમે જે આ વસ્તુ આપી રહ્યા છીએ એ તમામ વસ્તુ મેં ક્રોસ વેરીફાઈ કરેલી છે અને

કોઈ વગદાર વ્યક્તિ સુધી આપણે હજી સુધી જોયું છે કે ભાઈ નાની નાની માછલીઓને પકડી લેવા માટે મોગા મોટા મોટા મગરમચ્છો હોય એ છૂટી જાય તો આવા વગદાર વ્યક્તિઓ વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ તેના માટે અમે આ જે આધાર પુરાવો અમારી પાસે ઉપલબ્ધ જે છે એ તમામ આધાર પુરાવા અમે આદિજાતિ મદદ મદદની કમિશનર તેની સાથે સાથે દાહોદ જિલ્લા શિક્ષણ અધિકારી તેની સાથે સાથે દાહોદ કલેક્ટર તેની સાથે સાથે દાહોદ એસપી તેની સાથે સાથે ટ્રાઇબલ જે પ્રિન્સિપાલ છે તે અને તેની સાથે સાથે પ્રાયojana અધિકારી જે છે એ તમામ ને વિત રેકોર્ડિંગ આધાર પુરાવા સાથે અમે આ विगत આવતીકાલની અંદર એને પહોંચાડી દઈશું અને અમારી અપેક્ષા એ છે કે આની ઉપર કાયદેસરની કાર્યવાહી થાય ગમે એવળો મોટો વગદાર વ્યક્તિ હોય તો પણ કાર્યવાહી થવી જોઈએ એ અમારી માંગણી છે જી વખત આશ્રમ શાળા ની અંદર આ વર્ષો થી ચાલતી સિસ્ટમ છે